Ghanshyam મહારાજને જય. ભક્તો, આજે આપણે નવો વિડીયો લઈને આવી ગયા છે. આપણે આ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. ભક્તો, આપણે એક હરિભગતના બે જોડી વાઘા બનાવવાનો ઓર્ડર હતો, તો આજે આપણે એ ઓર્ડર પૂરો થઈ ગયો છે અને એક જોડી આપણે અગાઉના વિડીયોમાં બતાવી દીધા છે અને આ બીજી જોડી આપણે તમને બતાવી દઈએ, તૈયાર થઈ ગયા છે. તો ભક્તો, આવા વાઘા જો તમારે ખરીદવા હોય તો તમે અમારી પાસે ઓનલાઈન વાઘા મગાવી શકો છો. અમારો મોબાઈલ નંબર છે ત્રેસઠ ચોપન પિસ્તાલીસ ચૌદ બ્યાસી. આ નંબરમાં ફોન કરીને તમે અમારી પાસેથી વાઘા મગાવી શકો છો. ભક્તો, નવા હરિભક્તો આ ચેનલમાં જો હોય એમના માટે વાત કરું તો જો કોઈ હરિભક્તે અમુક હરિભક્તોએ ક્યારેય આવી રીતે ઓનલાઈન વાઘા ન મગાવ્યા હોય તો એવા અમુક હરિભક્તોને મૂંઝવણ થતી હોય એમ કે વાઘા મળશે કે નહીં મળે, શું થાય શું નહીં. પણ મૂંઝાવાની કોઈ જરૂર નથી હરિભક્તો, તમારા સુધી વાઘા પહોંચે ત્યાં સુધીની જવાબદારી અમારી રહેતી હોય છે અને તમે પૈસા ટ્રાન્સફર કરો પછી અહીંથી કુરિયર નીકળી જાય અને એ તમારા સુધી તમારા તમને મળી જાય ને ત્યાં સુધીની બધી જવાબદારી અમારી રહેતી હોય છે. તો આવી રીતે ઓનલાઈન વાઘાનું કામકાજ આપણે ઘણા સમયથી ચાલુ જ છે. આ સાત ઇંચની મૂર્તિ છે અને કોઈને મોટી મૂર્તિ હોય, બે ફૂટની મૂર્તિ હોય તો એમના વાઘા પણ આપણે બનાવીએ જ છીએ. એમના વાઘા પણ અમારી પાસેથી તમને મળશે. અને આપણે ઘણા હરિભક્તોને ઘરે બેઠા વાઘા બનાવવા હોય અને ઘરે શીખવા હોય આપણે, તો એના માટે આ ચેનલમાં એવા અમુક વિડીયો આપણે મૂકેલા છે, જેથી કરીને એ વિડીયો જોઈને તમે ઘરે બેઠા વાઘા બનાવતા શીખી જઈશો. તો એવા હરિભક્તો હોય એમને આ ચેનલમાં જઈને જઈને વિડીયો જોઈ શકશે. અને કોઈ હરિભક્તોને વાઘા ખરીદવાની જરૂર હોય તો એવા હરિભક્તો આ મોબાઈલ નંબરમાં ફોન કરીને ઓર્ડર કરાવી શકે છે. અમારો મોબાઈલ નંબર છે ત્રેસઠ ચોપન પિસ્તાલીસ ચૌદ બ્યાસી. આ નંબરમાં ફોન કરીને વાઘા મગાવી શકો છો. જો હરિભક્તો, આપણે આ ખૂબ નજીકથી દ્રશ્ય લઈએ છીએ, જેથી કરીને તમને ખ્યાલ આવે કે કેવું મટીરિયલ વાપરેલું છે, કેવા વાઘા છે, કેવી રીતનું છે, આ બધું તમને ખબર પડે. એના માટે આપણે નજીકનું આપણે દ્રશ્ય લઈએ છીએ. તો હરિભક્તો, અત્યારે બસ આટલું જ. આપણે આગળના વિડીયોમાં મળશું, ત્યાં લગીને રજા આપો. બધા જ હરિભક્તોને મારા હૃદયપૂર્વક જય સ્વામિનારાયણ.